થાનગઢના સેવા ગ્રુપો તથા ધર્મપ્રેમી લોકો દ્વારા એકવીસ હજાર નાળિયેરમાં કીડિયારું પુરવાના સંકલ્પ સાથે જીવ પ્રત્યે દયાભાવ હેતુથી કાર્યક્રમ યોજાયો. આ સેવાયજ્ઞ માટે કીડિયારું ભરેલા નાળિયેર જંગલવીડ વિસ્તારમાં મૂકવા માટે દરેક ધર્મપ્રેમી લોકોને પધારવા ભાવભર્યું નિમંત્રણ આપવામાં આવ્યું હતું. જે અંતર્ગત તારીખ છ જૂન બે હજાર ચોવીસના ગુરુવારે સવારે આઠ વાગ્યા વાગ્યે શ્રી દુઃખ ભંજણી મેલડીમાં મંદિર, રૂપાવટી રોડ, થાનગઢ મુકામેથી સેવાનિષ્ઠ નાગરિકો, સંતો, મહંતો દ્વારા દીપ પ્રાગટ્યથી આશીર્વાદ મેળવી પ્રસ્થાન થશે. આ સેવા કાર્ય માટે થાનગઢની ધર્મપ્રેમી જનતા તથા તમામ સેવાકીય ગ્રુપોને પધારવા હાર્દિક નિમંત્રણ આપવામાં આવ્યું હતું.
મારું નામ સુરેશભાઈ જાદવ, થાનગઢ. સીતારામ ગૌશાળા સેવા ટ્રસ્ટ તથા દુઃખ ભંજની મેલડીમાં ગ્રુપ દ્વારા અમારે થાનગઢમાં અલગ અલગ સેવાકીય ગ્રુપોના સાથ સહકારના સહયોગથી એકવીસ હજાર નાળિયેરમાં કીડિયારું પૂરવાનો સંકલ્પ કરેલ કે જેમાં નાળિયેરની અંદર ઘઉંનો લોટ, સોજીનો લોટ, બાજરાનો લોટ, તલ, મધ, ગંગાજળ અને આ ઉપરાંત એટલી બધી ખાદ્ય સામગ્રીઓ પૂરી અને થાનગઢના અલગ અલગ ગ્રુપો તથા બહેનોના સાથ સહકાર અને સહયોગથી અમે આ એકવીસ હજાર નાળિયેર છે છેલ્લા પચીસ દિવસમાં પૂરી અને આજે તારીખ છ છ બે હજાર ચોવીસના રોજ જંગલ વિસ્તારમાં અમારી પચીસ જેટલી ટીમો બનાવેલી અને તે અલગ અલગ વિસ્તારમાં મૂકવા ગયેલી અને આજે એ કાર્ય સંપૂર્ણપણે પૂર્ણ કરેલ છે. તો આ તકે જે લોકોએ અમને સાથ સહકાર અને સહયોગ આપેલા છે તેવા તમામ ધર્મપ્રેમી લોકોનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી.